નમસ્કાર ખેડૂત મિત્રો, SITARAM FARMING YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે ચોવીસ દસ બે હજાર પચીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના વાળુકડ ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે મુનાભાઈ સેતા. ખેડૂત મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં છે દરેક ખેડૂત મિત્રોને બાપા સીતારામ. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે આ ડુંગળીનો પાક છે અને આ ડુંગળીના પાકની અંદર જે છે પહેલેથી જ આપણી પ્રોડક્ટ શ્રીકાર આવે એ મુનાભાઈએ ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ ભાઈનો આપણે પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો,
મુનાભાઈ ગુસાભાઈ સેતા, ગામ વાળુકડ, ઘોઘા તાલુકો, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
સત્તાણું સાડત્રીસ બેતાલીસ ઓગણપચાસ ચોરાણું.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવી તો ચોક્કસ સંપર્ક કરજો. મુનાભાઈ, આપણે કેટલા વીઘામાં ડુંગળીનું વાવેતર છે આપણે?
આ અત્યારે વીઘામાં છે.
બરાબર છે. હવે આ કઈ વેરાયટી છે આપણે?
એકસો પાંત્રીસ કલશ.
ખેડૂત મિત્રો, કલશ સીડ્સનું એકસો પાંત્રીસ જે છે આ વેરાયટી છે. હવે તમે પાયાના ખાતરમાં શું પસંદ કરેલું છે આમાં?
ડીએપી.
ખેડૂત મિત્રો, પાયાના ખાતર તરીકે જે છે ડીએપી પસંદ કરેલું છે. અંદાજિત છે આપણા ડુંગળી કેટલા દિવસની થવા આવી છે આપણે?
એક મહિના ઉપર થઈ છે, દસ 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 દિવસ એવું.
ખેડૂત મિત્રો, એક મહિનો અને દસ દિવસની જે છે નજરે દેખાઈ જશે ડુંગળી થઈ ગઈ છે. હવે તમે આની અંદર આપણે કઈ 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 દવાનો ઉપયોગ કરેલો છે આપણે?
આપણે અત્યારે એક આ તમારે આપી શ્રીકાર કર્યો છે,
હા, બરાબર છે. એની સાથે બીજી કઈ દવા નાખી હતી આપણે?
એને અત્યારે નથી નાખી કાંઈ.
હા, બરાબર. ખેડૂત મિત્રો, આ જે ડુંગળીના પાકમાં જે છે અમારી પ્રોડક્ટ શ્રીકાર આવે એ જે છે ઉપયોગ કરેલો છે. હવે કઈ રીતે આની અંદર આપેલું છે આપણે?
એમાં એવું છે, છંટકાવ કર્યો છે અને પાણીમાંય ભાઈ છે.
બરાબર, સો ટકા. તો હવે સ્પ્રેમાં છે કેટલા એમએલ નાખીને સ્પ્રે કર્યો છે આપણે?
ચાલી આજુબાજુ.
હા ખેડૂત મિત્રો, અમારી ભલામણ મુજબ છે ચાલીસ એમએલ નાખી અને સ્પ્રે કરેલો છે. ત્યારબાદ છે પિયતમાં કેટલું આપેલું છે આપણે?
પિયતમાં વીઘે પાંચસો.
ખેડૂત મિત્રો, પાંચસો એમએલ જે છે પિયતમાં આપેલું છે. હવે ત્યારબાદ છે આપણે રિઝલ્ટ કેવું મળ્યું છે દવાનો ઉપયોગ કર્યા પછી?
રિઝલ્ટ તો અત્યારે સારું છે,
બરાબર. ખાસ કરીને છે લોદર કેવી છે, લોદર કેવા છે, ગ્રીનરી કેવા છે અને મૂળ કેવા છે આમાં?
મૂળ ફૂલ છે બરાબર, લોદર સારા જ છે અત્યારે.
અને લોદર સારા છે ને? બરાબર છે. બીજું ખાસ મુનાભાઈ, તમારી પાસે એ જાણવું છે, આપણે ગરમી કેવી પડે છે આપણે?
ગરમી તો બહુ પડે બપોર પછી, એમ તો હોય છે.
બરાબર છે.
હમણાં ટાઢું વાતાવરણ, બે ઋતુ ભેગી થઈ જાય છે,
બે ઋતુ ભેગી થઈ જાય ને તેમ છતાંય જે છે આપણે આમ શેડ બળતી હોય એવું ઓછું દેખાય છે ને.
નથી બળતી અત્યારે.
ખેડૂત મિત્રો, આટલા પ્રમાણમાં જે છે ગરમી પડે છે તેમ છતાંય જે છે યોગ્ય ટ્રીટમેન્ટ જે આપણે થઈ ગયા દવાનો, તો આપ કેમેરામાં પણ જોઈ શકો એવું છે જબરજસ્ત છે રિઝલ્ટ છે મુનાભાઈને ડુંગળીના ફિલ્ડમાં મળેલું છે. હવે તમે જે થ્રિપ્સ માટે કઈ દવાનો ઉપયોગ કરતા હતા આપણે?
શ્રીપમાં તો પોલિટન ને એવું.
એવું, બરાબર છે. ખેડૂત મિત્રો, થ્રિપ્સ માટે જે છે પોલિટ્રીન અને સાથે જે છે ફૂગનાશમાં ફૂગનાશકમાં સાફ પાવડરનો ઉપયોગ કરતા હતા. તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે શ્રીકાર બાબતે શું ભલામણ છે, કેવી દવા આવે છે આપણે?
શ્રીકારનું સારું છે રિઝલ્ટ અત્યારે.
બરાબર છે. અને બીજું ખાસ કે એની કિંમત કેટલી છે આપણે?
કિંમત સાડી ચારસો રૂપિયા.
ખેડૂત મિત્રો, ફક્ત ચારસો પચાસ રૂપિયા જે છે કિંમત છે. ખેડૂત મિત્રો, કિંમત સસ્તી છે એનો મતલબ એવો નથી કે રિઝલ્ટ નથી. સો ટકા ખેડૂત મિત્રો, નેનો ટેકનોલોજી આધારિત એક જે છે માઇક્રોન્યુટ્રન આધારિત જબરજસ્ત પ્રોડક્ટ છે. છોડને જે સત્તર પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે એ સંપૂર્ણ પોષક તત્વો જે છે ખેડૂત મિત્રો આપણી જે શ્રીકાર દવામાં આવી જાય એવી એક જબરજસ્ત છે આ પ્રોડક્ટ છે. તો ખેડૂત મિત્રો, નીચે અમારો હેલ્પલાઇન નંબર પણ આપેલો છે. જે કોઈ ખેડૂત મિત્રોને દવા વિશે માહિતી મેળવી અથવા મંગાવી હોય તો એ નંબર ઉપર ચોક્કસ સંપર્ક કરજો. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી SITARAM FARMING ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.